મનપાના સભાગૃહ ખાતે મળેલી બજેટ બેઠકના પ્રથમ ચરણમાં વિરોધ પક્ષની ધાંધલ ધમાલ વચ્ચે શિક્ષણ સમિતિના 102 કરોડના બજેટને મહોર લગાવાઈ. મહાનગરપાલિકાના સભાગૃહ ખાતે મેયર નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતાએ બજેટ બેઠકનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના પ્રથમ ચરણમાં શિક્ષણ સમિતિનું રજૂ કરવામાં આવેલ 102 કરોડના બજેટમાં રજૂ કરાયેલ ફાયર સેફ્ટી અને સીસીટીવી કેમેરાના પ્રશ્ને વિરોધ પક્ષના નેતા જયદીપસિંહ ગોહિલની આગેવાની હેઠળ અરવિંદ પરમાર દ્વારા જોરશોરથી વિરોધ કરવામાં આવ્યો હતો અને ફાયર સેફ્ટીનું કામ ઝડપે સલાહ કરવાની રજૂઆત કરી હતી. બાદ શાસક પક્ષે સર્વાનુમતે શિક્ષણ સમિતિનું 102 કરોડનું બજેટને મંજૂર કર્યું હતું.
ખરીદ વેચાણ સંઘ નથી ઊભું કર્યું, બહુમતી છે છતાં તમે લઈ લીધું છે. ખરીદ વેચાણ સંઘથી 5 દરેકમાં અમારી બહુમતી આવી અને વધારે અમને મળ્યા છે.
માનીને રાજાથી
અરે ભાઈ,
જેલમાં
હવે
પાર્ટી
કહેવાનો મતલબ ખાલી એટલો છે કે અત્યારે કેટલી સ્કૂલની અંદર ફાયર સેફ્ટીના સાધનો ચાલુ છે?
ફાયર સેફ્ટી ગાર્ડ 32 શાળાઓમાં વ્યવસ્થા છે અને 23 શાળાઓમાં વ્યવસ્થા નથી.
23 શાળાઓની અંદર અત્યારે ફાયર સેફ્ટીના સાધનો નથી. તમારા કહેવા મુજબ હું તમને સ્પષ્ટ કરી આપું, અહીંયા 2 દિવસ હું જઈ અને તમામ સિલિન્ડરો મેં ચેક કર્યા છે.
જી
મોટા ભાગના એક્સપાયરી ડેટ વાળા છે. બોર્ડને તમે ગેરમાર્ગે દોરો, મારે કોઈ વાંધો નથી, મારે તો બાળકોના જીવની અને સ્થિતિ લેવા દેવા છે. એટલે હું તમને કહું છું અધ્યક્ષશ્રી, એક પણ અત્યારે માત્ર 2 સ્કૂલ એવી છે કે જેના ફાયર સેફ્ટીના ગેસના સિલિન્ડરો કે જે ચાલુ રનિંગ પોઝિશનમાં હોય, એક્સપાયરી ડેટ વીત્યા પહેલાના હોય, ટૂંકમાં એ કાર્ય ગણી શકાય. એક્સપાયરી ડેટ વીતી ગયેલા સિલિન્ડરો બધે છે. અને ક્યારેક જો અકસ્માત આગનો બનશે તો જવાબદારી કોની બને? શાસનાની બને, ચેરમેન ઓલા બેઠા ગોખલામાં એમની બને કે અમારા બધાની બને? સવાલ એમ છે.
માનનીય અધ્યક્ષશ્રી, આપ સભ્ય વાત સાથે આ માટે જ આ વખતના જે ટેન્ડર પ્રક્રિયામાં જે ફાયર સેફ્ટીની ફાઇલ આપણે રજૂ કરી છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓએ પણ આ બાબતે આ વસ્તુ ન બને એના માટે રેતી અને ડોલની જે ફાયર સેફ્ટી બાબતની વ્યવસ્થા છે એની વ્યવસ્થા કરવામાં આવે.
નામ બોલીને આવી વાત કરવામાં આવે છે.
અને આરએસએસ
સ્વતંત્ર સ્વતંત્ર આગ્રહી હતા, સ્વતંત્ર આગ્રહી હોવા છતાં એમના માટે દરેક વ્યક્તિને, દેશના દરેક વ્યક્તિ, દરેક નાગરિકને ભાવનગરની અંદર સામાન્ય રીતે અભ્યાસ કર્યો હતો અને આ ભાવનગર.
તમે
ગરીબાને પણ તોડવાનું કામ છે. અમને બધાને વાત કરતા આવે અધિકારીઓ અમે કે કોઈ ફૂકે નહીં સ્વીકારવું, ખોટો ખર્ચ ન થાય. અને એમાંય નોટબુક સ્વીકારીને વિદ્યાર્થીઓને આપે, તમે તમને પેટમાં તેલ કેમ રહે? દર વર્ષે 25,000 નોટબુક ખરીદે છે. દર વર્ષે 25,000 નોટબુક શહેરના બાળકોને મળે તો તમારે એની ફી ખબર છે. તમારા ધારાસભ્ય કેમ ન સાંભળ્યું?
ભાવનગર મહાનગરપાલિકાની શાળાઓમાં ફાયર સેફ્ટીના કોઈ પણ સાધનો મૂકવામાં આવ્યા નથી. વારંવાર શાળાઓમાં આગના બનાવો બને છે. મોટાભાગના પછાત ને ગરીબ વર્ગના બાળકો ત્યાં ભણતા હોય છે. એના માટે ફાયર સેફ્ટીની સુવિધા હોવી જોઈએ નિયમો મુજબ, પરંતુ સરકારી શાળાઓ સરકારના નિયમો તોડી રહી છે. ભાવનગર મહાનગરપાલિકાની શાળાઓમાં ફાયર સેફ્ટીના કોઈ સાધનો છે નહીં. જે અમુક ગણીગાંઠી શાળાઓમાં જે સાધનો મૂકવામાં આવ્યા છે એના સિલિન્ડરો એક્સપાયરી ડેટના છે. જો આગજનીનો મોટો બનાવ બને અને કોઈપણ બાળકની જાનહાનિ થાય તો સૌથી વધારે નુકસાન જશે. ગરીબ અને પછાત વર્ગના મોટાભાગના બાળકો સરકારી નિશાળ, મ્યુનિસિપાલિટીની પ્રાઇમરી નિશાળમાં ભણે છે. એ બાળકોના સલામતીના માટે થઈને વિચાર કરવો જોઈએ અને એના માટેની વ્યવસ્થા કરવી જોઈએ. બોર્ડમાં વારંવાર અમારી માંગણી હોય છે કે પછાત વર્ગના બાળકો અંતે તો બાળકો છે, એની સલામતી માટે પણ કરવું જોઈએ. અફસોસ તમને એ વાતનો છે કે આ સરકાર જાહેરાતો મોટી મોટી કરે છે, હોર્ડિંગ્સો મોટા મોટા કરે છે, સૌ ભણીને ભણે ગુજરાત એવી બધી વાતો કરે છે. સાચા અર્થમાં વિદ્યાર્થીઓ માટે જે કરવું જોઈએ એ પૈસા ભાર પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો કરતા નથી. ભાવનગર શહેરના મેયર હોય, ગુજરાતના મુખ્યમંત્રી હોય કે દેશનો વડાપ્રધાન હોય, માત્ર વાતો કરવી છે, સાચા અર્થમાં કામગીરી કરવી નથી. અમે એનો વિરોધ કરીએ છીએ. વિદ્યાર્થીઓની સલામતી માટે ફાયર સેફ્ટીના સંપૂર્ણ અદ્યતન સાધનો હોવા જોઈએ, અમે એની માંગણી કરીએ છીએ. અને જો કોઈ પણ આગજનીનો બનાવ બનશે અને કોઈ જાનહાનિ થશે તો એની સંપૂર્ણ જવાબદારી આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની રહેશે.